હું ને તમે એ દુનિયામાં રહીએ છીએ કે આજે મારીને તમારી પાસે બેઠો હોય ને મીઠી મીઠી વાત કરતો હોય, પણ કાલે એ જ માણસ બીજી જગ્યાએ આપણું ખોદતો હોય. પણ આ બધી વસ્તુમાંથી પરે થઈને તમે આ મંદિરમાં ખાલી પગ મૂકો ને, ત્યાં તમારા હૃદયમાં રઘુરામ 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 થવા માંડે ને, ત્યારે દુનિયામાં પાર ઉતરે. કે આ ઉમરાના નાથ મારા, ઉમરાના નાથ મારા, ઉમરાના નાથ મારા રઘુરામ નામ છે, એણે મન માયા લગાડી. જય રઘુરામ. આમ ગોતું, તેમ ગોતું, આમ તેમ ગોતું, પેલી બાજુ ગોતું, ગોતું તમારા ધામ હરવાલા, ગોતું તમારા ધામ. હું ન જાણું, તું ન જાણે, હું ન જાણું, તું ન જાણે, જાણે ઉમરાનો નાથ હરવાલા, જાણે ઉમરાનો નાથ. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. તમામ ઉમરા નિવાસી લોકો, જેટલા લોકોને હું ઓળખું છું, જેટલા મને ઓળખે છે અને જેટલાથી બધા અજાણ્યા છે, એ બધાને સૌપ્રથમ સત કૈવલ મારા સાઈડથી. અને એક વસ્તુનું તમે માર્ક કરજો કે આપણા ઘરમાં કોઈ બાળકનો જ્યારે જન્મ થાય ને, તો બધાના હૈયા હરખથી ભરાઈ જાય, બધા કેટલા ખુશ હોય, બરાબર ને? એટલે આજે તો મારા ને તમારા બાપ, મારા ને તમારા ગુરુ મહારાજ, મારા ને તમારા ભગવાન એવા રઘુરામ મહારાજની જન્મ જયંતિ. અને હું તો જન્મ જયંતિ પણ નહીં કહું, અવતરણ દિવસ કહી શકું, કેમ કે સંત ક્યારે જન્મતા નથી હોતા, એમનો અવતાર થતો હોય. એટલે એવા રઘુરામ મહારાજનો જ્યારે અવતરણ દિવસ છે ત્યારે મારા ને તમારા મોઢા ઉપર થાક કરતા ઉત્સાહ થોડો વધારે દેખાય તો મજા આવશે. અને એ આ ઉત્સાહ તમારે જયમાં બોલાવવાનો છે એવી મારી અહીંથી આશા છે. ત્યારે બોલ શ્રી કરુણાસાગર ભગવાન કી, શ્રી રઘુરામ મહારાજ કી. વાહ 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 વાહ. અને જેટલા લોકો પણ મંદિરના પરિસરમાં બેઠેલા છે એમના પણ જ્યારે સાથે હાથ ઉપર થશે તો વધારે મજા આવશે. અને જેટલા યુવાન ભાઈ બહેનો છે, મારો આ વિષય છે નહીં એટલે પહેલેથી પગે લાગીને ભૂલચૂક માફ કરી દેજો, એક બાળક સમજીને.
પણ જેટલા પણ ઉમરામાં લોકો છે, ખાલી લખાની લાગણીના સંબંધથી, પછી મલઈભાઈ હોય તોય ભલે, ગીલાભાઈ હોય તોય ભલે, કેવલભાઈ હોય, તનયભાઈ હોય, કોઈ પણ હોય તોય ભલે, જિગ્નેશભાઈ હોય તોય ભલે, ખાલી ને ખાલી લાગણીથી અને ભગવાન કરુણાસાગરની શ્રદ્ધાને માન આપીને ખાલી બે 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 ત્રણ ચરજ ગાવા માટે આવ્યો છું ને જેટલા પણ ભૂલ થાય ત્યાં માફ કરજો. પણ આટલી મને ખબર છે કે ઉમરામાં સંગીત ભરેલું છે, કેમ કે ઘણા લોકો તો અમારી સાથે જ કામ કરે છે સંગીતમાં, એટલે તમને લોકોને જાજુ કહેવાનું ન હોય, પણ જેટલું હું ગાઉં છું એટલા બધામાં તમારો સાથ મળશે તો મને વધારે મજા આવશે અને તો જ મારો રઘુરામ ને મારો કરુણાસાગર રાજી થાય. ત્યારે મારા રઘુરામ સપનું પૂરું કરશે, એ મારા રઘુરામ સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે ના. રઘુરામનું નામ લ્યો, કરુણાસાગરનું નામ લ્યો, એટલે મારા ને તમારા સપના પૂરા થવા એનો થપ્પો ઈ લગાડે છે. ત્યારે રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ વાલા, રેણી કેણી જોઈને દુનિયા કરશે સલામ. હે મારા રઘુરામ, મારા રઘુરામ, મારા રઘુરામ સપનું પૂરું કરશે, કરશે. હે મારા રઘુરામ સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે નામ. તારી રહેણી કહેણી જોઈને દુનિયા કરશે રે સલામ વાલા, તમારી રહેણી જોડી જોઈને દુનિયા કરશે સલામ. જય રઘુરામ. જય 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 કરુણાસાગર. હે હા. હે દબાણી છે દુનિયા ઈ તો મોઢે મીઠું બોલતી, તારી પાસે આવી પછી પાછળ તારું ખોદતી. હું ને તમે એ દુનિયામાં રહીએ છીએ કે આજે મારીને તમારી પાસે બેઠો હોય ને મીઠી મીઠી વાત કરતો હોય, પણ કાલે એ જ માણસ બીજી જગ્યાએ આપણું ખોદતો હોય. પણ આ બધી વસ્તુમાંથી પરે થઈને તમે આ મંદિરમાં ખાલી પગ મૂકો ને ત્યાં તમારા હૃદયમાં રઘુરામ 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 થવા માંડે ને ત્યારે દુનિયામાં પાર ઉતરે. કેમ? હે દગાડી છે દુનિયા ઈ તો મોઢે મીઠું બોલતી, તારી પાસે આવી અને પાછળ તારું ખોદતી. હા, ક્યાં બાત હે? એમાં ત્યારે હૈયામાં રઘુરામ બોલે બોલે. એ બે ઘડી આ બધી દુનિયામાંથી એક બાજુ થઈને ખાલી રઘુરામનું નામ લઈ લો ને ત્યારે બેડો પાર થાય. પણ એ ત્યારે હૈયું જોને રઘુરામ બોલે, તારું જગમાં થાશે નામ. તારી રાણી કણી જોઈને દુનિયા કરશે રે સલામ. વાલા આવ સાહેબ. એ તારી રાણી કણી જોઈને દુનિયા કરશે સલામ. જય રઘુરામ. અને અહીંયાથી હું જોઈ રહ્યો છું કે મારી માવડીયું, મારી બહેનનું એટલી ઉત્સાહમાં છે, કદાચ જો પગ ઊભા થઈને નાચવાનું થાય ને તો નાચી લેવાય મારો બાપ. અને આટલું કીધું, આટલું પરાંગણ હોય મંદિરનું ને મંદિરના પરિસરમાં પણ બેઠેલી મારી બહેનોને કહી દઉં કે જો નાચવું હોય તો પગ છૂટો કરી લ્યો. અને હવે પછીની ગીત ખાસ કરીને જેટલા પણ યુવાનો છે એની માટે. હે દુનિયા અમારી કોઈ હાગી નહોતી, આ ફરી અમારી દુબળી દશા રે હતી. આ બહેનો, દુનિયા અમારી કોઈ હાગી નહોતી, અમારી દુબળી દશા રે હતી. કોઈ નહોતું ત્યારે રઘુરામજી હતા વાલા. આય કરુણા સાગર, હે કોઈ નહોતું ત્યારે કરુણા સાગર રે હતા વાલા. મારી દુનિયા અમારી કોઈ હાગી નહોતી, અમારી દુબળી રે દશા રે હતી. કોઈ નહોતું ત્યારે મારા પ્રભુજી હતા વાલા. જય કરુણા સાગર. હે કોઈ નહોતું રે મારા હે રઘુરામ. એ હાલો, આ તો રઘુરામનો રાસ ભાઈ. જય ગુરુદેવ. હાલજો ઉમરા, હાલજો. ખીચામાં મારી પાસે આનો નતો, ખાવા અમારી પાસે દાણો રે નતો. ખીચામાં મારી પાસે આનો નતો, ખાવાય મારી પાસે દાણો રે નતો. કોઈ નતું ત્યારે રઘુરામજી હતા ભલા. હે કોઈ નતું ત્યારે રઘુરામજી હતા રે વાલા. જય ગુરુ મહારાજ. દેવા હા ઢોલીડા. હે આવશે, આવશે, આવશે રઘુરામ આવશે. તાળી પાડો તમે, તાળી પાડો વાલા, તાળી પાડો ને તમે તાળી રે પાડો રે. હા, જેટલા પણ નાચતા નથી એનો કોઈ વાંધો નથી, પણ મંદિરના પરિસરમાં જો અમારો અવાજ આવતો હોય અને ખાસ કરીને ભાઈઓ, આપણા પગ મને ખબર જ છે કે આપણે ડીજેમાં કેટલું નાચીએ છીએ અને હું તો જોવે છું તમને બહુ વખત, પણ એટલે આમ આપણા પગ જો ન નાચે તો મારા ને તમારા રઘુરામ ભગવાનનું નામ પેલું થાય. એટલા માટે બધા ભાઈઓને વિનંતી છે ને કદાચ નાચો નહીં તો તાળીનો સાથ તમને બધાને મળવો જ જોઈએ. ત્યારે તમે તાળી પાડો વાલા, તાળી રે પાડો, પાછળ તાળી પાડો, બધા તાળી પાડો, તાળી પાડો તો રઘુરામની રે બીજી તાળી ન હોય જો. હા મારી માવડીઓ, તમે વાતું કરો, વાતું કરો, તમે વાતું કરો તો રઘુરામની રે બીજી વાતું ન હોય જો.
જય જય રઘુરામ, જય જય રઘુરામ, જય જય રઘુરામ, જય જય રઘુરામ. આ ઉમરાવાળા, જય જય રઘુરામ, જય જય રઘુરામ, જય જય રઘુરામ, જય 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 કરુણાસાગર.
હે તમે તાળી પાડો તો, તાળી પાડો તો, તાળી પાડો તો કેવલ નામની રે, બીજી તાળી ના હોય તો. તમે વાતો કરો તો, વાતો કરો તો, વાતો કરો તો રઘુરામની રે, બીજી વાતો ના હોય તો. એ તાળી પાડો તો, તાળી પાડો તો કેવલ નામની રે, તાળી ના હોય તો.
આ ઉમરાના નાથ મારા, ઉમરાના નાથ મારા, ઉમરાના નાથ મારા રઘુરામ નામ છે, એણે મન માયા લગાડી. જય રઘુરામ. હે ઉમરાના નાથ મારા કરુણા સાગર છે, એણે મન માયા લગાડી રે.
હે ઉમરાનો નાથ મારો સત કેવલ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલીડા,
એણે મને માયા લગાડી મારા વાલા.
માયા લગાડી મારા વાલીડા, એણે મને માયા લગાડી રે. ઉમરાના નાથ મારા, હે ઉમરાના નાથ મારા કરુણા સાગર છે, એણે મને માયા માયા લગાડી વાલા વાલા.
હે ઉમરાનો નાથ મારો કરુણા સાગર છે, એણે મને માયા લગાડી રે.
હા સરકારી. હાલો હાલો હવે. જય હો ઉમરા ધામ. બાપો બાપો. જય જય ઉમરા ધામ, હે તને આમ ગોતું, તેમ ગોતું, આમ તેમ ગોતું, પેલી બાજુ ગોતું, ગોતું તમારા ધામ હરે વાલા, ગોતું તમારા રે ધામ. તું ન જાણું, તું ન જાણે, હું ન જાણું, તું ન જાણે, જાણે ઉમરાનો નાથ હરે વાલા, જાણે ઉમરાનો નાથ. આબ ધરતી મળે કે માં મળે ભલે, સૂરજ ઉગે કે માં ઉગે ને તમે દર્શન દેજો રે, દર્શન દેજો રે કરુણાસાગર, દર્શન દેજો રે, દર્શન દેજો રે રઘુરામજી, દર્શન દેજો રે.
એ રઘુયો. આવી ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, કોને ભક્તિ કહેવાય રો. આવી ભક્તિ ભક્તિમાં, ભક્તિ ભક્તિમાં, ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, કોને ભક્તિ કહેવાય રો વાલા. આવી ભક્તિમાં અટલ બાને ગુરુ મળ્યા રે, એને ભક્તિ કહેવાય રો. આવી ભક્તિમાં અટલ બાને ગુરુ મળ્યા રે, એને ભક્તિ કહેવાય રો વાલા. તાળી પાડો તો, તાળી પાડો તો, તાળી પાડો તો, તાળી પાડો તો કેવલ નામની રે, બીજી તાળી ના હોય રો.
તાળી પાડો તો, તાળી પાડો તો, તાળી પાડો તો કેવલ નામની રે, બીજી તાળી ના હોય જો ભલા.
આ તમારો પડકારો. હા, રમી લ્યો બા.
જય કરુણાસાગર.
હે મારો રસિયો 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 રસિયો, હે મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઈને જાવું ગમતું નથી રે. હે મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. હે મારી માથે છે યમુનાજીની હેલ રે, મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘરે જાવું ગમતું નથી. મારો રસિયો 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 રસિયો, કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી રે વાલા. હે મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઈને જાવું ગમતું નથી. હે અચ્છા, જય કરુણા સાગર.
હો અમે ગયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
હા, નાચો પરી નાચો.
એ અમે ગયો દોયા વિના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી. એ હવે જોજો, એ તમે જોજો, હવે જોજો વાછરડું ના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘીરે જાવું ગમતું નથી. હે મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
નવ દિન કપૂતની બાત ભૂલે. મધુરા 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 મલકાઈને મેગા જોનને સુને સુબાત કરે, ગગને ગગને ઘુમરાઈને જોનને ઘટાઘટ જાટ મારે મન મોર બાની થન કરે, મન મોર બાની થન, મારું મન મોર બાની થન ગાટ કરે. હે મારું મન મોર બાની થન ગાટ કરે, મન મોર બાની થન ગાટ કરે, મોર બાની થન ગાટ કરે, મન મોર બાની થન ગાટ કરે. હે લીલી લેમડી આર્યો કાન ના તર વેલનો સો. એ કંકુ કરોડડા રે, તમે મારા ઘરે ઉતારો કરતા જાવ જાવ, ઉતારો નહીં કરો.
મારી ભેળ સીતા જુએ વાટ, ઉતારો નહીં કરું રે, મારી ભેળ સીતા જુએ વાટ.
હે સીતારોડી, હે સીતારોડી, હે સીતારોડી, એકલા રે હે જુએ કાન રામ લક્ષ્મણની વાર. હે લીલી લેમડી રે, લીલો નાગર વેલનો સોર, હે લીલો નાગર વેલનો સોર, હે લીલો નાગર વેલનો. મધ્યમ મધ્યમ.
तो हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा।
હવે 2 મિનિટ માટે જેટલા પણ બહેનો નાચે છે ને જેટલા બેઠેલા, જેટલા પણ ભાઈઓ બહેનો છે, ખાલી આ તમારો જ્યારે તમારી લાઈન આવે ત્યારે રઘુરામ બોલવાનું છે. બધા બોલશે ને? આપણા બાપનું નામ ને આપણા ગુરુ મહારાજનું નામ બોલવાનું છે, બીજું કાંઈ નથી. ત્યારે
तो हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा।
मेरे उमरा का बच्चा बच्चा, मेरे उमरा का बच्चा बच्चा, जय जय रघुराम,
जय रघुराम। नाचो उमरा नाचो। तो हर घर में बस एक ही नाम, जय जय रघुराम। हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा।
मेरे उमरा का बच्चा बच्चा, જય જય। તમારા ગામનું જ સાઉન્ડ છે, તમારા ગામના જ બધા ભક્તો છે, એટલે તમારો અવાજ એટલો આવવો જોઈએ કે અમારો અવાજ ઓછો પડે. આ તમારી જવાબદારી છે.
मेरे उमरा का बच्चा बच्चा,
જય। હજી જેટલા આ બાજુ છેલ્લે બેઠેલા લોકો છે ને એમાંથી 10 જણાના તો હું ઓળખું છું, એટલે મારે નામ ન બોલવું પડે, એટલા માટે રઘુરામનું નામ બોલો, નહીં તો તમારું નામ બોલાશે.
मेरे उमरा का बच्चा बच्चा, जय जय।
ઓકે, છેલ્લી વાત, જે મારી જેવી ચોટી લીધી છે ને તમે, આપણે બહુ સારી રીતે એકબીજાને ઓળખીએ, બરાબર?
मेरे उमरा का बच्चा बच्चा, जय जय। मेरे उमरा का बच्चा बच्चा, जय जय रघुराम, जय रघुराम। बोलो जय रघुराम, जय रघुराम, जय रघुराम, जय जय रघुराम। बोलो जय रघुराम, जय रघुराम, जय रघुराम, जय जय रघुराम।
मेरे उमरा का बच्चा बच्चा, जय जय रघुराम बोलेगा। मेरे उमरा का बच्चा बच्चा, जय जय रघुराम बोलेगा। जय जय रघुराम बोलेगा। जय जय रघुराम,
जय जय रघुराम।
આમ ગોતું તેમ ગોતું, આમ તેમ ગોતું, પેલી
ગોતું ગોતું તમારા ધામ હરે વાલા, ગોતું તમારા રે ધામ. તું ન જાણો, તું ન જાણે, હું ન જાણો, તું ન જાણે, જાણે ઉમરાનો નાથ હરે વાલા, જાણે ઉમરાનો નાથ.